નમસ્કાર મિત્રો, આ અમારી નવી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને બતાવીશું ગુરુવારનું વ્રત અને વાર્તા, તો વિડીયો અંત સુધી જોજો તેવી તમને વિનંતી છે. ગુરુવાર વ્રતની વિધિ. આ વ્રત ગુરુવારે કરાય છે. ભગવાન શ્રીદત્તનું ધ્યાન કરવું, સ્તુતિ કરવી, પીળા ફૂલ, પીળું ચંદન કે હળદરથી શ્રીદત્તની પૂજા કરવી, ત્યારબાદ આરતી કરવી. પ્રસાદ પણ પીળા ફળ કે ચણાની દાળનો કરવો તથા પીળા વસ્ત્રોનું દાન કરવું. ગુરુવારની વાર્તા. ઘણા કાળ પહેલાની વાર્તા. મનુપુરમ નામની એક નગરી હતી. તેમાં કુબેર ભંડારી નામે એક બ્રાહ્મણ અને તેની પત્ની શ્રીમતી દેવી રહેતા હતા. આ બ્રાહ્મણ અને બ્રાહ્મણી ખૂબ ભક્તિભાવવાળા અને નીતિપરાયણ તથા ધર્મ ભાવનામાં અતિ શ્રદ્ધાવાળા હતા. પણ પેલી કહેવત છે ને કે ભગતને ઘેર હાંડલા કુસ્તી કરે. આમ બ્રાહ્મણનું નામ કુબેર ભંડારી, પણ તેનાથી વિપરીત તે ઘણો ગરીબ હતો અને એટલું ઓછું હોય તેમ તેને ત્યાં સંતાનની ખોટ હતી. પતિ અને પત્ની ભગવાનમાં શ્રદ્ધા રાખી વ્રત વતુલા કરે છે, એ આશાએ કે કાલે ભગવાન આપની સામે જોશે અને પછી સૌ સારા વાના થશે. ભગવાનની ભક્તિ કરે છે, પૂજા કરે છે, વિધિ પ્રમાણે વ્રત કરે છે. તેમાં એક દિવસ તેને ત્યાં એક સંત મહાત્મા આવ્યા અને ભિક્ષાની માંગણી કરી. શ્રીમતી દેવી ઘરની બહાર આવીને જુએ છે તો કોઈ તેજસ્વી મહાત્માજી ભિક્ષાર્થે પોતાને આંગણે ઊભા છે. હાથ જોડીને તેણે કહ્યું, બાપુજી, આજે તો મારે ગુરુવારનું વ્રત છે, માટે ભગવાન દત્તાત્રેયની પ્રસાદી છે અને તે પણ ચણાના લોટમાંથી બનાવેલી છે. આપ કહો તો ભિક્ષામાં પધરાવું. પેલા મહાત્માજી બોલ્યા, જે આપીશ તે સ્વીકારીશ બચ્ચી. અને મહાત્માજીનું કહેવું સાંભળી શ્રીમતી દેવી તો આનંદથી પોતાના ઘરમાં ઘી ગઈ. ભક્તિભાવથી ભગવાન દત્તાત્રેય મહારાજનું નામ લઈને મહાત્માજીને ચણાના લોટમાંથી બનાવેલી મીઠીનો પ્રસાદ આપ્યો અને બે હાથ જોડી પ્રણામ કરી ઊભી રહી. શ્રદ્ધા અને ભક્તિ ભાવનાથી કરેલું કાર્ય કોઈ દિવસ અફળતું નથી. તેમાં બ્રાહ્મણીની ભક્તિ જોઈને પેલા મધ્યત્માજી પોતાના મૂળ સ્વરૂપમાં આવી ગયા અને કહ્યું, બેટા, આંખો ખોલ, તારી શ્રદ્ધા અને ભક્તિથી હું પ્રસન્ન થયો છું. માગ, તું જે માંગીશ તે આપીશ. બ્રાહ્મણીએ કહ્યું, પ્રભુ, શું માંગુ? આપ તો અંતર્યામી છો, બધું જાણો જ છો. તેમ છતાં આપ મારા ઉપર પ્રસન્ન થયા હોય તો જન્મ જન્માંતર આપના શરણમાં ભક્તિ અને મારા પતિનું દુઃખ દારિદ્ર કરી પુત્ર દૂર પ્રાપ્તિ થાય તેવું વરદાન આપો. ભગવાન દત્તાત્રેય મહારાજ બ્રાહ્મણી માગેલા વરદાનથી પ્રસન્ન થયા અને તથાસ્તુ કહી અંતર્ધ્યાન થયા. વખતને વહેતા શીવાર જેમ જેમ દિવસો પસાર થતાં ગયા તેમ તેમ કુબેર ભંડારી બ્રાહ્મણની ગરીબાઈ દૂર થતી ગઈ અને આ બાજુ પૂરા માસે શ્રીમતી દેવીએ સુંદર સૂર્યના સમાન ક્રાંતિવાળા બાળકને જન્મ આપ્યો. આજુબાજુવાળી પાંગેશનો આવા દેવના ચક્કર જેવા બાળકને જોઈને બોલી કે દત્તાત્રેય મહારાજ જેવા આ બ્રાહ્મણીને અને બ્રાહ્મણને ફળ્યાં તેવા આ વાર્તા લખનારને, સાંભળનારને, કહેનારને, વ્રત કરનારને ફળજો. જય દત્તાત્રેય મહારાજ. એલ જય માંગ મોગલ.